Subscriber કયો ને બ્લોગર છે ભાઈ.
ઇન્સ્ટાગ્રામમાં.
બધા
ઇન્સ્ટાગ્રામમાં બધે ફોલો કરી.
રોજ રહેતા હશો ને? ભાણી એ જો હાર બનાવ રહ્યો જો ખાલી.
Here comes trouble, putting on.
Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને આજે છે હોળી, તો હોળીની બધાને હાર્દિક શુભકામના. સવાર સવારમાં નાઈને થઈ ગઈ ફ્રેશ અને જો ઠેલા લઈને ઉપડી ગયા ઈ દુકાને, કેમ કે કીધું ને દ્વારકાને બધી રખડતા હતા, તો હવે કામકાજ કરવું તો પડશે. બ્લેક બેબીને કરી દીધી ચાલુ અને જવાનું દુકાને. દાઢી કરાવવાની છે, પણ દાઢી કરાવવામાં એવું છે ને કે ટાઈમ નથી મળતો, તો આવીને કરાવી આવશે. સાંજે બેનના ઘરે જવાનું હોય, ભાણીને હોળીમાંના આટા ફેરવવાના હોય ને એ જવાનું હોય. એટલે આપણે અત્યારે દુકાને નીકળી જઈ અને તમે આજના બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહ્યો. દુકાને આવ્યા હતા ને દુકાને બેઠા હતા તો આપણા સબસ્ક્રાઈબર કયો ને બ્લોગર છે ભાઈ. આ ભાઈ આવ્યા હતા આપણી દુકાને અને ભાઈ ડેલી વ્લોગ અપલોડ કરે. એટલે ચેનલ નવી ચાલુ કરી. કેટલા ટાઈમથી ચાલુ કરી ભાઈ?
ચેનલ ચાલુ છે લગભગ દોઢક મહિના જેવું થયું.
દોઢક મહિનાથી ભાઈ વ્લોગ બનાવે છે. ભાઈ આપણી દુકાને આવ્યા હતા અત્યારે. એ ભાઈ વ્લોગ આવીને શૂટ કર્યો, હું ઘડીક વિચારવા પડી ગયો, ભાઈ આવીને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરી દીધો. તો ભાઈને શોખ છે આપણી કોઈને, તો બધા શોખ પૂરા કરતા રહ્યો, એમાં કાંઈ હોય નહીં, કરવાના જ હોય, એમાં કાંઈ મોટી વાત નથી. જેને શોખ હોય બધાયનું હાલે માતાજીની દયાથી. તમે ઉતારો, તમારે ઉતારો હોય તો બધાય સપોર્ટ કરશે. તો આ ભાઈની ચેનલનું નામ કહી દો ભાઈ તમે.
જયલો બ્લોગ 55.
ભાઈને થોડોક સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને આજના આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહીજો. અત્યારે વાગી ગયા છે 6 ને દુકાન વધારે નીકળી ગયા. ગાડી સર્વિસમાં મૂકી હતી આપણે, ગાડી સર્વિસ થઈ ગઈ છે. અને આજે વહેલા એટલે બંધ કરી દીધી કે દાઢી કરાવવા જવાનું હોય પછી બેનના ઘરે જવાનું હોય. સૌથી વહેલા તો અત્યારે જવાનું હોય અમારા ભાઈના ઘરે, થોડીક વસ્તુ લઈ જવાની, એક બાજુ શેનું લઈ જવાનું ખબર નથી શેનું રે. અને એક જો આ દૂધનું કેન લેવાનું હતું, એ આપણું નથી, રસ્તામાં દેવાનું છે. એટલે કોક કોક કામ આવી જાય એટલે રસ્તા મોડું થઈ જાય થોડુંક થોડુંક. એટલે આજે વહેલો નીકળી ગયો. તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો અને દાઢી કરાવી તો આવીએ આપણે અને ભેગા તમને લેતો જાઉં.
I know you're all that I want, but I don't even know your name. So don't go and leave me lonely. I'll show you another way. And you say it's a one
તો દાઢી કરાવીને આવી ગયા ને આ શેરીમાં જો બલૂન, અમારા શેરીમાં બલૂન ઉડાડે છોકરા. બતાવ. આઠ નાગરાજભાઈનો પ્લેન અહીંયા જો થપ્પે થપ્પા, કોઈને એકાદી પ્લેન જોતું હોય લગ્નમાં ઉડાડવા તો લઈ જાય છે. હા, વાહ નાગરાજ વાહ. નાગરાજભાઈનો પ્લેન એમ ઉડે. બાકી આ ટ્યુશનમાં નથી ગયો લાગતો, નથી ગયો ને? રજા હે કેમ?
क्या बोला तूने?
હેપી દિવાળી. કાલે જવાનું? કાલે કાલે કલર થી રમીશ અહીંયા આવ આપણે. હે, કલર થી રમીશ તું કાલે અહીંયા આવે? પાડીશ પર કલર થી રમીશ. હે નાગરાજભાઈ કલર લઈ આવ્યો? પિચકારી, બોલો, ફુગાવાળી પિચકારી લીધી હે?
ફુગાવાળી નહીં, છોટા ભીમ વાળી.
તો છોટા ભીમ ભાઈ, નાગરાજભાઈ છોટા ભીમ વાળી પિચકારી લીધી. તો તો કાલે નિશાળે જવાનું ને સવારે પિચકારી લઈ? તો શું કરવાનું હે? હું અત્યારે ને પાયલ દીદીના ઘરે જાઉં, મિશ્રી પાસે. અરે રમાડવા જાઉં મિશ્રી પાસે અત્યારે. આવું હે તારે? હે કા કા નથી આવું? અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. જો ટકી આવી, ટકી. શું કરે ટકી? આ સાઈડમાં આવતી રહે અહીંયા. ઓય અહીંયા આવતી રહે. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. હાલે અહીંયા આવ, અહીંયા આવ. હવે નાવા જવાનું છે તો નાઈ લેવી. હું પ્લેન ઉડાડું? આ તો હાબુનું પ્લેન હે. હે હાલે જો આ ટકીને ઉડાડું. આ ઉડાડવા દે ને. હાલે ઉડાડ. બે આપા ઉડાડવા દે ને એકવાર. હવે ને તોડી નાખીશ તારું પ્લેન ને. રેવા દે ને, રેવા દે ને, ગોજાને. ઉડાડ હાલ, ઉડાડ હાલ ટકી, ઉડાડ હાલ. હાલ આમાં હરખું ઉડાડ. આ તો લઈને ઘરે ભાગી ગઈ. અરે નાગરાજ, તારે આવું હે તો નાઈ નાઈ કરી લે, હું નાવા જાઉં હે. તારે આવું હે કે નથી આવું કહી દે. હે તો હું નાઈ લઉં. બાય બાય કહી દે, બાય બાય કહી દે. નાઈને બહાર નીકળ્યા ને નાગરાજભાઈ ભેગા આવ્યા. ત્યાં બધા મળવા આવ્યા. નાગરાજભાઈને મળવા આવ્યા. ક્યાંથી આવ્યા ભાઈ? સાચું કહી દે. આને ઓળખો આને? હે નાગરાજ, તું ઓળખેસ? આ લોકો ઓળખેસ? ક્યાં રે?
હે
એમજી વાળા.
જો આ બધા ભાઈ ફેન આવ્યા, સબસ્ક્રાઈબર હે, ફોલોવર હે, ગમે એ હોય આપણા ભાઈ જ છે બધા. હું હે ભાઈ, તમે શેમાં વિડીયો જોવો?
યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં.
યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે ફોલો કરી, બધાય ફોલો કરી.
બધા રોજ રહેતા હશો ને રમજાન મહિને બધાય રહ્યો?
હા.
બધાય.
હા.
વાહ ભાઈ વાહ.
મળ્યો રાજા, આયા બેહો, આયા બેહો.
હે હા ભાઈ કે અહીંયા બે હતા, ભાઈની બાજુમાં બે. બોલો ભાઈ, હું કઈ કેવું હે તમારે?
હા, એવું નથી, મળવા આવ્યો આય તમને એટલે.
એવું હે તો હું તમને આ તો જમવાય ન બેઠો, બારે નો આવ્યો. મેં કીધું આ ભાઈ મળવા આવ્યા તો પેલા જતા આવી ભાઈ પાસે.
આવ્યો આવ્યો ભાઈ. હા, બધાય વ્લોગ જોયા.
બધે બ્લોગ જોવો, લાઈક કોમેન્ટ કરો કે નહીં?
હા, જોવો જ છીએ હવે તમારા.
Like, comment, share.
અમે તમને કેટલા દિવસથી મળવા આવું પણ તમે હોતા જ નથી રાજા.
એવું થયું?
હા,
આજે મળી ગયો ને?
આજે મળી ગયા.
હા, આજે મળી ગયા.
કાંઈ વાંધો નહીં, કાલે તમે હવે બ્લોગમાં આવશો કાલે તો લાઈક કોમેન્ટ તો કરશો કે નહીં કરો?
કરશું કરશું, તમે કયો 1000 કરશું બસ 1000.
Like, comment, share, follow.
હા બોલી જાઓ.
હું તારો વિડિયો હું જાઉં.
તુંય જોવેશ? જો અમારા નાગરાજભાઈ અમારા વિડીયો જોયો.
અમે ઓલી વખતે આવ્યા, તમે દ્વારકા ગયા હતા.
દ્વારકા ગયા હતા એમ ને? હજી હું દ્વારકાથી હમણાં જ આવ્યો. કાંઈ વાંધો નહીં, જોતા રહેજો, ફોલો કરતા રહેજો, મજા મજા કરો. બીજું કઈ ઘટતું હોય, ચા પાણી પીવા કઈ?
ના ના.
ચાલો બાય બાય કહી દો બધા.
Bye bye.
તું કહી દે. જમીને જો નીકળી ગયા, બેન ના ઘરે જવાનું છે ઠેલી એક લઈને. એ તારે આવું છે કે નથી આવું? આ ભાઈને કલર લેવો છે. તું કલર લઈ આવ્યો કાલ હાટન? પણ ચડવું નથી, મારે જવું હોય અત્યારે.
તો
હમણાં હમણાં આવું. આ ઠેલી એક ને પાયલના ઘરે દેતા ઓલું મિસ્ત્રી હાટું. મારે જવાનું મારા બેનના ઘરે, પાણીને હોળીને આમ એટલે ચક્કર મરાવવાના હોય ને ત્યાં જવાનું છે.
આ શું?
ને નાગરાજભાઈને આવું છે પણ એ ત્યાં પછી રહે નહીં. કા નાગરાજભાઈ તમે રહ્યો પછી ત્યાં? તમે રહીશ તું ત્યાં મિશ્રી ઘર રહીશ પછી મેકવા નહીં આવો પાછો? આવું એ
કેટલા વાગે આવી?
કાલે
કાલે
તું આયા રે ઘડીક, હમણાં આવીને કલર લઈ આવી.
આજા.
હા તો આ ઠેલી દેતા હું મિશ્રી નો. હા તો તું ક્યાં જાસ? હા તો જા વાલો. પાણી એ જો હાર બનાવરાવ્યો જો ખાલી ડારિયા ને ધાણી ને બદામ, આમાં હું યાર પિસ્તા. તૈયાર થઈ ગઈ પણ ઉઠતી નથી. એ ઉઠો, હાલો હવે, એ ઉઠો, હાલો બાબા જવું છે, હાલો. ઉઠવાનું તો નામ જ નથી લેતી પાણી. મિશ્રી એ જાઈ ગઈ, જો જાઈ ગઈ, જાઈ ગઈ. એ જાગો, આપણા બાબા જવું, હાલો હાલો બાબા જવું, હાલો. આવું એ તારે નથી આવું? હાલો હાલો ઉઠો હવે. હવે હાર તો જો, હાર તો હારો બનાવ્યો હો. આ ફોરક ને આ જો તો ખરા, એ જોવે સાંભળે હે બધી. આ હું લખાયું એ હોલી મિશ્રી ફ્રોક એમ બનાવ્યું, આળસ આવે જો. હજી જાગવાનું નામ નથી લેતી. એ જાગો જાગો ને, તે જાગો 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 જાગો. એને ખબર પડી ગઈ ને મામા વ્લોગ બનાવે એટલે તરત જાગીને હોઈ જાય. જો 8 હવે થઈ રેડી હો.
હે, જાગી ગયો? એની કા જાગી ગયો? જાગી ગયો ને? હું જોવેશ? હે, હું જોવેશ? હું જોવેશ? હાલો, હાર કાઢી નાખ્યો હવે. જો આમાં ભવ્યભાઈ વરરાજો હે, ચિરાગભાઈ નો સુપુત્ર. હા, બોલ હવે. હે, આમ જો આ વરરાજો આવો હોય, આવો વરરાજો હોય, હે વરરાજો આવો હોય, વરરાજો. હું જયદીપભાઈ,
હા, હાલ હાલ.
જયદીપભાઈ ભાઈ
હાલ, આપણે હોન્ડા લઈને જવું.
રોતો નથી કઈ.
હાલ, આમાં બે જા.
જયદીપભાઈ લઈ જાય, જા. જાવું હોન્ડામાં?
હાલો.
હા, ચિરાગભાઈ રે. હું ચિરાગભાઈ
કામ પતાવીને આવતા રહ્યો ભાઈ. તમે આવતા રહ્યો, તમને
જાવ, બે જા, આમાં બે જા, બે જા.
રમીને જવાનું હોય બધું.
ડીજે મંગાવ્યું તારા બાપાએ. રમવું હે ને? હે, કેમ રમીશ તું? કે તો ખરા. આમ ચેન બેન પહેર્યો, આમ જો ખાલી.
ચેન બેન 50 તોલા તો ખાલી ખોટું પહેર્યું.
આને કેમ કહો, શું કરવું જો તો?
હોન્ડામાં બેવું છે.
અય, અવાજ કરતો ને, નકર જવામાં બધું પોલીસ વાળાને મોકલી દેવું.
આપણે રમવા જવું હે? હાલ આમાં ગાડીમાં બેહારું, હાલ.
હવે તો વાયડો થઈ ગયો ભાઈ. હે હે ભવ્યભાઈ, કેમ આમ કરો તમે?
હુઈ ગયો.
આ તો ટ્રેનિંગ ચિરાગભાઈ નો ડ્રાઈવર છે. પછી તો ચિરાગભાઈ અવાજ મારશે. હે.
Here comes trouble, putting on a show. Like a domino, I fall. Another bottle, don't know what to say. Send me on my way to you. I know you're all that I want, but I don't even know your name. So don't go and leave me lonely. I'll show you another way. And you say it's a one night thing. Here comes trouble, putting on a show. Like a domino, I fall. Another bottle.
આપણે ચિરાગભાઈને ત્યાં ગયા હતા. ચિરાગભાઈ છોકરો વરરાજો હતો, તો એનું મ્યુઝિક બંધ કરવું પડશે. એનું કારણ એ કે ડીજે બાજુમાં વાગતું હતું, એટલે આપણે એનું મ્યુઝિક બંધ કરી દીધું. એ બીજું ઇંગ્લિશ સોંગ નાખી દઈએ, પણ એ તમને સમજાણું તો નહીં જ હોય. એટલે ગોલો લઈને આવ્યો હતો ને ગોલો ખાઈ લીધો આપણે. બસ, આજના બ્લોગમાં કેવી મજા આવી? મજા આવી તો લાઈક, કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફટાફટ 10K કરાવી નાખો ચેનલમાં. મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.